જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ ધોરણ બારના નામાના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટના પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ ડી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો હજુ આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ ડીની અંદર દાખલા નંબર એક એટલે કે સાડત્રીસમો, એ બી સીની માહિતી આપી છે. ધંધાની મિલકતો દસ લાખ, દેવા બે લાખ, અપેક્ષિત વળતરનો દર દસ ટકા, પાંચ વર્ષનો નફો દર વર્ષે વધે છે. અધિક નફાની ચાર વર્ષની ખરીદીના આધારે સરેરાશ પાઘડીનું મૂલ્ય શોધો. હવે પહેલું, રોકાયેલી મૂડી કુલ મિલકત માઇનસ કુલ દેવા. દસ લાખમાંથી બે લાખ જાય એટલે આઠ લાખ. અપેક્ષિત વળતરનો દર દસ ટકા. અપેક્ષિત નફો રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર, આઠ લાખના દસ ટકા એટલે એંસી હજાર. ભારિત નફો નેવું, એક દસ, એકવીસ, એકત્રીસ ને એક ચાલીસ, એને ભાર આપો એક બે ત્રણ ચાર પાંચ. ભારિત નફો એટલે નેવું હજાર ગુણ્યા એક એટલે નેવું હજાર, એક લાખ દસ હજાર ગુણ્યા બે એટલે બે લાખ વીસ હજાર, એક લાખ વીસ હજાર ગુણ્યા ત્રણ એટલે ત્રણ લાખ સાઠ હજાર, એક લાખ ત્રીસ હજાર ગુણ્યા ચાર એટલે પાંચ લાખ વીસ હજાર, એક લાખ ચાલીસ હજાર ગુણ્યા પાંચ એટલે સાત લાખ. ઓકે મિત્રો, તો કુલ ભારિત નફો અઢાર લાખ નેવું હજાર ભાગ્યા કુલ ભાર પંદર એટલે એક લાખ છવ્વીસ હજાર. અધિક નફાનું સૂત્ર છે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. એક લાખ છવ્વીસ હજાર માઇનસ એંસી હજાર એટલે છેતાલીસ હજાર. તો પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા, છેતાલીસ હજાર ગુણ્યા ચાર એટલે એક લાખ ચોર્યાસી હજાર. આડત્રીસમો દાખલો, પ્રભા અને પ્રભુ ભાગીદારી પેઢીના ભાગીદારો છે અને મૂડીકૃત ન કરવાની પદ્ધતિથી પાઘડીનું ગણતરી કરો. રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર અને નફો તમને આપેલો છે. ઓકે મિત્રો, તો સૌપ્રથમ રોકાયેલી મૂડી આઠ લાખ, અપેક્ષિત વળતરનો દર બાર ટકા, અપેક્ષિત નફો રોકાયેલી મૂડી ગુણ્યા એનો દર આઠ લાખના બાર ટકા એટલે છન્નું હજાર. સરેરાશ નફો એકવીસ નેવું વત્તા એક પચાસ, ત્રણ લાખ સાઠ હજાર, ત્રણ લાખ સાઠ હજાર ભાગ્યા ત્રણ એટલે એક લાખ વીસ હજાર. મૂડીકૃત નફો બરાબર સરેરાશ નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો, એક લાખ વીસ હજાર ભાગ્યા બાર ગુણ્યા સો એટલે દસ લાખ દસ લાખ. ઓકે મિત્રો, અને હવે આપણે જોઈએ છીએ પાઘડી. પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી, દસ લાખ માઇનસ આઠ લાખ એટલે બે લાખ.
ઓગણચાલીસમાં દાખલામાં તમને તુલનાત્મક નફા નુકસાન પત્રક તૈયાર કરવાનું છે મિત્રો. તો સૌ પ્રથમ આવશે વેચાણની ઉપજ, એમાંથી ખર્ચામાં પુનઃ વેચાણની ચોખ્ખી ખરીદી, સ્ટોકમાં ફેરફાર અને અન્ય ખર્ચાઓ, બરાબર? તો તમારે પહેલાં નવ લાખ એટલે કે બે હજાર ત્રેવીસની રકમ અને પંદર લાખ એટલે બે હજાર ચોવીસની રકમ લખવાની. એ રીતે છ લાખને નવ લાખ, પચાસ હજાર પચાસ હજાર, ઇઠોતેર હજાર અને પંચાણું હજાર. કુલ આવકમાંથી ખર્ચાઓ સાત અઠ્યાવીસને દસ લાખ પિસ્તાલીસ હજાર બાદ કરો એટલે મળે આવકવેરા પહેલાંનો નફો. એમાંથી ત્રીસ ટકા આવકવેરો બાદ કરો એટલે મળે આવકવેરા પછીનો નફો. હવે પાંચમી કોલમ એટલે ચોથીમાંથી ત્રીજી બાદ. પંદર લાખમાંથી નવ લાખ જાય એટલે છ લાખ, નવ લાખમાંથી છ લાખ જાય એટલે ત્રણ લાખ, પચાસ હજારમાંથી પચાસ હજાર જાય એટલે જીરો, પંચાણુંમાંથી ઇઠોતેર હજાર એટલે સત્તર હજાર, ચાર લાખ પંચાવન હજારમાંથી એક લાખ બોતેર હજાર બાદ કરો એટલે બે લાખ ત્યાંસી હજાર, એક લાખ પાંત્રીસમાંથી એકાવન છસો બાદ કરો એટલે ચોર્યાસી નવસો અને ત્રણ લાખ અઢાર હજાર પાંચસોમાંથી એક લાખ વીસ હજાર બાદ કરો એક અઠ્ઠાણું એકસો. આ છઠ્ઠી કોલમ એટલે પાંચ ભાગ્યા ત્રણ ગુણ્યા સો, છ લાખ ભાગ્યા નવ લાખ ગુણ્યા સો છાસઠ પોઈન્ટ સડસઠ, ત્રણ લાખ ભાગ્યા છ લાખ ગુણ્યા સો એટલે પચાસ, સત્તર હજાર ભાગ્યા ઇઠ્યોતેર હજાર ગુણ્યા સો એટલે એકવીસ પોઈન્ટ ઓગણએંસી, ત્રણ લાખ સત્તર હજાર ભાગ્યા સાત લાખ અઠ્યાવીસ હજાર ગુણ્યા સો તેતાલીસ પોઈન્ટ ચોપન, બે લાખ ત્યાસી હજાર ભાગ્યા એક બોતેર ગુણ્યા સો એકસો ચોસઠ પોઈન્ટ ત્રેપન. આ રીતે આગળની ગણતરી કરવાની. ઓકે મિત્રો, પછીનો દાખલો જેમાં તમને કીધું છે ઉષા લિમિટેડની નીચેની માહિતી પરથી સ્ટોક ચલન દર શોધો. શરૂઆતનો સ્ટોક, વેચાણ, ખરીદી, આખર સ્ટોક, ખરીદી અને મજૂરી, આટલી વસ્તુ આપેલી છે. સૌપ્રથમ શરૂઆતનો સ્ટોક બે લાખ, ખરીદી બાવીસ લાખ, ખર્ચા એક લાખ અને મજૂરી અઢી લાખ. સત્યાવીસ લાખ પચાસ હજારમાંથી આખર સ્ટોક દોઢ લાખ બાદ કરો એટલે છવ્વીસ લાખ. હવે સરેરાશ સ્ટોક બરાબર શરૂઆતનો સ્ટોક વત્તા આખરનો સ્ટોક ભાગ્યા બે, બે લાખ વત્તા દોઢ લાખ ભાગ્યા બે એટલે એક લાખ પિચોતેર હજાર. સ્ટોક ચલન દર બરાબર વેચેલ માલની પડતર ભેગા સરેરાશ સ્ટોક. છવ્વીસ લાખ ભાગ્યા એક લાખ પિચોતેર હજાર એટલે ચૌદ પોઈન્ટ છ્યાસી વખત. ઓકે મિત્રો, પછીનો દાખલો છે શ્વેતા કંપની લિમિટેડ નીચેના વ્યવહારના આધારે કામગીરી પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહની ગણતરી કરો. આટલી વસ્તુ આપેલ છે. આવકવેરા પહેલાંનો નફો, પાઘડી માંડીવાળી, પેટન્ટ, ઘસારો, સામાન્ય અનામત ખાતે ફરબદલ, વ્યાજ મળ્યું, ડિવિડન્ડ મળ્યું, વ્યાજ ચૂકવ્યું, ડિવિડન્ડ ચૂકવ્યું, રોકાણ વેચાણ નફો અને ફર્નિચર વેચાણનું નુકસાન.
તો સૌ પ્રથમ મિત્રો, આવકવેરા પહેલાંનો નફો એક લાખ બત્રીસ હજારથી દાખલો સ્ટાર્ટ કરવાનો. એની અંદર અહીં પ્રિન્ટિંગ મિસ્ટેક છે મારી મિત્રો, ત્રણ બત્રીસ નથી, એક લાખ બત્રીસ હજાર છે. ઉમેરો બિન રોકડ ખર્ચા અને જોગવાઈઓ, એમાં પાઘડી માંડી વાળેલ અઠ્યાવીસ, પેટન્ટ માંડી વાળેલ સત્તર હજાર, ઘસારો માંડી વાળેલ ઓગણત્રીસ હજાર, સામાન્ય અનામત ખાતે ત્રેવીસ હજાર, વ્યાજના ચૂકવ્યા અગિયાર હજાર, ડિવિડન્ડના ચૂકવ્યા પચીસ હજાર અને ફર્નિચર વેચાણ નુકસાન અઢાર હજાર. બધાનો ટોટલ એક લાખ એકાવન હજાર એમાં ઉમેરો એટલે જવાબ આવશે બે લાખ ત્યાંસી હજાર. એમાંથી બાદ કરો બિન કામગીરીની આવક, વ્યાજ મળ્યું બાર હજાર, ડિવિડન્ડ મળ્યું નવ હજાર, રોકાણ વેચાણનો નફો તેર હજાર, ચોત્રીસ હજાર બાદ કરો એટલે બે લાખ ઓગણપચાસ હજાર. આમ કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાંનો નફો બે લાખ ઓગણપચાસ હજાર મળે છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ ડી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબ માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.